Good morning guys, આજ અમારા तीसरा दिन है. આજે અમે સાપુતારાથી નીચે ઉતરતા 3 કિલોમીટરના અંતરે ચીખલી ગામ આવે છે. 18 કિલોમીટર જેવું છે. સાપુતારાથી નીચે ઉતરતા 18થી 20 કિલોમીટરે ચીખલી ગામ આવે છે, શિવારી માળની બાજુમાં. અને આ છે આપના સર કિશોર સરનું આખું ફાર્મ હાઉસ છે. કિશોર સર પણ મારી માફક એન્વાયરમેન્ટલિસ્ટ છે અને પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે અને ટીચર પણ છે અને ભદરપાડા સ્કૂલના ચેરમેન પણ છે. અને એમના જે તમે જોઈ રહ્યા છો કે એકદમ વિશાળ હરિયાળી ફૂલોથી રસપ્રસ જે બનાવ્યું છે ફાર્મ હાઉસ, તે તમે જોઈ શકો છો. એકદમ આ છે નજારો ફાર્મ હાઉસનો, બાજુમાં ખેતરો, આ સુંદર સૂરજ, સૂરજ દાદા પ્રકાશ આપી રહ્યા છે. આ છે બહાર જવાનો રસ્તો. આ તમે જોઈ શકો છો કે ચારે તરફ આંબાની વાડીઓ છે. આંબા આંબા, અતિ સુંદર, અતિ સુંદર. હા, હળદરનો છોડ છે અને ગલગોટો. હા, બહારનો ગેટ છે અને આ તમે જોઈ શકો છો કે ઉપર આ પહાડી છે સાપુતારા સાઈડની. હા, છે સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક ઉત્પાદન કેન્દ્ર. અહીંયા ઓર્ગેનિક વસ્તુઓ અને પ્રાકૃતિક વસ્તુઓ બધી જ મળી શકશે. આવો સૌ મિત્રો અહીંયા. આ જે બોર્ડ છે તે આપના કિશોર સરનું છે. જાનુભાઈ પટેલ એમના પપ્પા છે અને ગુરુકુળ વિદ્યા સંકુલ ભદરપાડા. હા વાહ, હા, એમનું ઇનિશિયેટિવ છે નવું પ્રાકૃતિક ખેતી માટેનું, સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક ઉત્પાદન અને વેચાણ કેન્દ્ર અને રીધમ ફાર્મ પણ છે. પ્રકૃતિ પ્રેમીઓએ ખરેખર આવવું જરૂરી છે અહીંયા અને ઘણું સુંદર છે. એકવાર આવો, અમારી સાથે પણ જોડાઓ. Couple room, family room, one day picnic, it's good. એકદમ મસ્ત પ્રાકૃતિક મનોહરવાળું દ્રશ્ય ખડું કરે છે અહીંયા. પાર્કિંગની વ્યવસ્થા છે સરસ અને રોડ ટચ જ છે આખું. સાપુતારા રોડ પર જ છે અને સુંદર મજાનું ફાર્મ હાઉસ.